Guys, welcome to my new blog. અમે આવી ગયા છે ખેતરમાં, જવાનું છે કલોલ, પણ અત્યારે નાખવા આવ્યા હતા રાણીને. સાહેબ, કલોલ જવાનું ને આપણે? તો ગાઈસ, કલોલ જવાનું છે. રાણીને નાખી દીધું છે દહીં રોટલી. એક હતું, એક નાહી ગયું ખાઈને.
अभी मजा आएगा ना भिड़ो।
તમે જોઈ શકો છો. તો હવે જઈશું કલોલ. તો સાહેબ, બાંધી દઉં.
તો ગાઈસ, હવે રાણીને
તો ગાઈસ, આને બાંધવી પડશે.
રાણી કોક આવે ને તો ગાઈસ લઈ જાય ઉપાડીને.
તો ગાઈસ, હવે જઈએ છે કલોલ.
લઈ જ જાય.
તો લેવા જવાનું છે પતંગ. અગોમરહીન લઈ આવીએ, એટલે હે ને પાછળથી પતંગો કદાચ મળે પણ સારી ના હોય, એટલે અમે અગોમરથી જઈએ છીએ. ગાઈસ, તમે જોઈ શકો છો. તો હવે વાંખી દઈએ આપણો દરવાજો. દરવાજો વાંખવો પડે, નકર અમે અંદર હે ને. ગાઈસ, અરે અમાર ટેકનોલોજી વાળો દરવાજો છે, ફોલ્ડિંગ. એટલે જઈશું હવે કલોલ. તો ચાલો ત્યારે. તો ગાઈસ, આવી ગયા છે પેરેડાઇઝ ટાવર, એટલે કે હવે ચા પીશું ઇલાયચી. તો ગાઈસ, હું ચા પી લીધી છે. હવે સાહેબનો વારો. સાહેબે હજુ પતાઈ નહીં ચા. ટાવર કલોલ. તો ગાઈસ, જોઈ શકો છો, અમે આવી ગયા છે પેરેડાઇઝ ટાવર જોડે ચા પીવા. તો ગાઈસ, હવે જઈશું. ચા પી લીધી છે,
લઈ લીધી છે પતંગ. તો હવે જઈએ છીએ ઘર તરફ. તો મળીએ સીધા ઘરે જઈને.
એટલે હવે બનશે ચા. ચા પીશું, હરીભાની ચા એટલે કે.
તો લાવી દીધી છે હરીભાની ચા. માસી, કઈ ચા છે હરીએ? હરીભાની ચા છે.
कौन है ये लोग?
ફાઇનલી હરીભાની ચા પીધી. તો ગજબ છે ચા, તમે પણ લાવજો. તો મળીએ સીધા નેક્સ્ટ બ્લોગમાં.